ઇસ્લામ ધર્મના મહાન પયગમ્બર વિરુદ્ધ ટિપ્પણી કરનાર શખ્સને પાસા ન થતા કલેક્ટરશ્રીને ફરી વખત રજૂઆત. ઇસ્લામ ધર્મના મહાન પયગમ્બર વિરુદ્ધ ટિપ્પણી કરનાર શખ્સ વિરુદ્ધ આજથી એક મહિના અગાઉ મુસ્લિમ યુવા સંગઠન દ્વારા ભુજ ખાતે વિશાળ રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવામાં આવેલ હતું અને આ શખ્સ વિરુદ્ધ કડક કાર્યવાહી કરી પાસાની દરખાસ્ત કરવા જણાવાયું હતું, જેથી કચ્છની કોમી એકતામાં વૈમનસ્ય ન ફેલાય. પરંતુ આજે એક મહિના જેટલો સમય થવા છતાં તે શખ્સ વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવેલ નથી. જે સંદર્ભે આજે ભુજ કલેક્ટરશ્રીને યુવા મુસ્લિમ કોર કમિટીએ ફરીવાર રજૂઆત કરી કડક કાર્યવાહીની માંગ કરી હતી. જો તાત્કાલિક કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભુજથી ગાંધીધામ એસપી કચેરી સુધી તિરંગા યાત્રા કાઢી ન્યાય માંગવામાં આવશે તેવું જણાવ્યું હતું. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
મારું નામ સૈયદ અનવર સાહેબ બાપુ, પ્રમુખ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ, રાપર તાલુકા. અમે કલેક્ટર સાહેબને મળવા આવ્યા. જે કાયદાની જોગવાઈની અંદર આ વ્યક્તિ જે ઘણા બધા ગુનાઓ કરેલ છે અને અગાઉ પૈગંબર સાહેબનું કાર્ટૂન બનાવીને ફેસબુક ઉપર વાયરલ કરેલ, જેનાથી અમારી ધાર્મિક લાગણી દુભાયેલી છે. અને એક વ્યક્તિ કે બે વ્યક્તિની નથી, પૈગંબર સાહેબ આખા જગતના પૈગંબર છે અને ઇન્સાનિયત માનવ જાત માટે રહેમતુલ્લિલ આલમીન છે. એટલે સાહેબને પણ અમે એ રજૂઆત કરી છે કે પૈગંબર સાહેબ બધા માટે છે અને સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે એના ઉપર કડક સજા કરવામાં આવશે. અને અમે હંમેશા કાયદાને માન આપીએ છીએ અને કાયદાને માન આપતા રહીએ અને અમને વિશ્વાસ છે કે આવા વ્યક્તિ ઉપર પાસાની સજા થશે, જેના લીધે આપણી કોમી એકતા છે એ જળવાઈ રહે. અને તંત્ર કને અમારી માંગણી છે કે આવા શખ્સો વિરુદ્ધ કડકમાં કડક સજા હોય કે કોઈ પણ ધર્મનો માણસો કોઈ પણ ધર્મ વિશે ક્યારે પણ આવી ટિપ્પણી કરી ન શકે. કાર્યવાહી નહીં થાય તો અમે આગળ તિરંગા યાત્રા પણ કાઢશું. આગળનું જે પણ અમને જરૂર પડશે, તિરંગા યાત્રાથી પણ જો નહીં થાય તો એનાથી પણ વધારે જે પણ સમાજની અંદર આવતું હશે એ અમે સમાજના હિત માટે કરશું.
મારું નામ મૌલાના હુસૈન નોમાની છે. આજરોજ કલેક્ટર ઓફિસે કલેક્ટર સાહેબને મળ્યા છીએ. આજથી દોઢેક મહિનો પહેલાં જે એક વિધર્મી જેને કહેવાય, અસામાજિક તત્વ જેને કહેવાય, એ અમારા મહાન પૈગંબર હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની નામની ગુસ્તાખી કરી હતી, જે કે કાર્ટૂન બનાવીને.
એના અનુસંધાને આજથી દોઢ મહિના પહેલાં અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર વિશાળ રેલી સ્વરૂપે આપ્યો હતો અને જેની તંત્રે નોંધ પણ લીધી હતી, પણ તે છતાં પણ આજ દિવસ સુધી એને જે અમારી માંગણી હતી પાસાની, તે માંગણી સ્વીકારવામાં આવી ન હતી. અને કાલના દિવસે અમે ગાંધીધામ એસપી સાહેબને પણ મળી કરી અને એ બાબતનું ચર્ચા કરી હતી. અને જો આવનારા સમયમાં આ વિધર્મી ઉપર પાસાની કાર્યવાહી કરવામાં ના આવશે તો તમામ મુસ્લિમ સમાજ ભેગું થઈ અને ગાંધી ચિંધ્યા માર્ગે જશે. વિશાળ સ્વરૂપ રેલી અહીંયા ભુજથી ગાંધીધામ એસપી કચેરી સુધી તિરંગા યાત્રા કરવામાં આવશે. એની તંત્ર નોંધ લે અને તમામ જવાબદારી તંત્રની રહેશે. અમારી રિક્વેસ્ટ એ જ હતી કે ભાઈ, જે પણ કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ ધર્મ વિશે અભદ્ર ટિપ્પણી કરે કે ગુસ્તાખી કરે કોઈ પણ ધર્મ વિશે, તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અને આ જે વિધર્મી જે છે એના ઉપર ઓલરેડી આગળ પણ 2-3 કેસ છે, તો એ અનુસંધાને અમે સાહેબશ્રીને રજૂઆત કરી હતી.
જી, આજે અમે જે 2 મહિના અગાઉ ગાંધીધામના એક અસામાજિક તત્વ દ્વારા મુસ્લિમ સમાજના મહાપૈગંબર વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી અને કાર્ટૂન બનાવવામાં આવ્યો હતો, તેના વિરુદ્ધમાં જે એક મહિનો પહેલાં એક વિશાળ રેલી સ્વરૂપે અમે આવેદનપત્ર આપવામાં આવ્યો હતો. એ આવેદનપત્રમાં અમારી માંગ હતી કે એ વ્યક્તિના વિરુદ્ધ પાસા થવી જોઈએ. તેના માટે અમે એક મહિનાનો સમય આપ્યો હતો. ત્યારબાદ ફરી પાછા અમે કાલે એસપી સાહેબ ગાંધીધામને મળવા ગયા હતા, તેમણે પણ રજૂઆત કરી હતી. ત્યારબાદ આજે ફરી અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી હતી કે આ વ્યક્તિ ઉપર અગાઉ પણ એવા કેસ છે, આ ગુનાહિત કાર્યોથી જોડાયેલ છે, જે પાસાના ક્રાઇટેરિયામાં આવે છે, બરાબર? એ ક્રાઇટેરિયાની અંદર આ વ્યક્તિની પાસાની દરખાસ્ત થવી જ જોઈએ, કારણ કે આવા વ્યક્તિઓ વારંવાર લાગણી દુભાવી અને આવા મેસેજ કરેલતા હોય તો એના ઉપર પાસાની દરખાસ્ત કરવામાં આવે. અને અમારી એ જ માંગ છે અને એ જ કોલ હતો ત્યારે પણ, અમારો એક એ જ કોલ હતો વિશાળ રેલીમાં, અત્યારે પણ એ જ કોલ છે. અને જ્યાં સુધી પાસાની દરખાસ્ત નહીં થાય ત્યારે સુધી અમે આ કોલ ઉપર રહેશું અને જ્યાં સુધી પાસા નહીં થાય ત્યાં સુધી આવા જે રીતે કે અમે અત્યારે કોલ લીધેલો છે કે પાસાની દરખાસ્ત નહીં થાય તો અમે અહીંયાથી ભુજથી કરી ગાંધીધામ સુધી તિરંગા યાત્રા કાઢવામાં આવશે. ત્યારબાદ પણ જો પાસાની દરખાસ્ત નહીં થાય તો એનાથી પણ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની તંત્ર નોંધ લે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।